Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel. Banaskantha Lok Sabha બેઠક ઉપર 49 મતદાન મથકોનું સંચાલન કરશે મહિલાઓ. જિલ્લાની 7 વિધાનસભા બેઠક ઉપર ઊભા કરાશે સખી મતદાન મથકો. અંબાજી ગ્રામ પંચાયતે વેરા બાકીદારો સામે કરી લાલ આંખ. અંબાજીની બે મોટી ધર્મશાળાઓને માર્યા સીલ. જીવના જોખમે રીલ્સ બનાવતો વિડીયો થયો વાયરલ. વિડીયોમાં ઇકો ચાલક કરી રહ્યો છે સ્ટન્ટ. 31 માર્ચે ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ ગુજકેટની આપશે પરીક્ષા. જિલ્લામાં 34 કેન્દ્રના 330 બ્લોકમાં 6561 વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. હવે જોઈએ સમાચાર વિગતવાર. લોકસભાની ચૂંટણીને લઈ બનાસકાંઠા બેઠક ઉપર તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ આરંભી દેવામાં આવી છે, જેમાં 7 વિધાનસભા બેઠકના 1960 મતદાન મથકો પૈકી કેટલાક મતદાન મથકોનું સંચાલન દિવ્યાંગો, મહિલાઓ, યુવાનો દ્વારા કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં જુદા જુદા 49 સખી મતદાન મથકોનું સંચાલન માત્ર મહિલાઓ તેમજ પાલનપુર બેઠક ઉપર 15 યુવા મતદાન મથકોનું સંચાલન 25થી 30 વર્ષના યુવાનો દ્વારા કરવામાં આવશે.
બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર જિલ્લાની 9 બેઠક પૈકી વડગામ અને કાંકરેજ વિધાનસભા બેઠક મત વિસ્તાર પાટણ લોકસભામાં આવતો હોય તેને બાદ કર્યા બાદ વાવ, થરાદ, ધાનેરા, દાંતા, પાલનપુર, ડીસા અને દિયોદર વિધાનસભા બેઠકના 1960 મતદાન મથકો ઉપર મતદાન યોજાશે. જેમાં મતદારોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા જિલ્લા ચૂંટણી આયોગ દ્વારા દરેક વિધાનસભા બેઠક દીઠ એક એક આદર્શ મતદાન મથક, એક એક ઇકો ફ્રેન્ડલી મતદાન મથક, એક એક પીડબ્લ્યુડી મતદાન મથક તેમજ જિલ્લામાં 49 સખી મતદાન મથકો ઊભા કરાશે, જેનું સમગ્ર સંચાલન મહિલાઓ દ્વારા કરવામાં આવશે. પાલનપુર બેઠક ઉપર 15 યુવા મતદાન મથકોનું સંચાલન 25થી 30 વર્ષના યુવા સ્ટાફ દ્વારા કરવામાં આવશે. સાથે બનાસકાંઠા બેઠક ઉપર મતદારો નિર્ભય બની પોતાના મતાધિકારનો સંપૂર્ણ રીતે ઉપયોગ કરી શકે તે માટે પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ સહિત તંત્ર દ્વારા જનજાગૃતિના કાર્યક્રમો યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે. હોલિકા દહનનો તહેવાર પરંપરા અનુસાર ફાગણ મહિનાની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે. વર્ષોથી ચાલી આવતી પરંપરા પ્રમાણે હોલિકા દહન માટે એકત્રિત કરાયેલ લાકડાને ગંગાજળથી શુદ્ધ કરી પહેલા તેની પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ વિધિ વિધાનથી હોળી પ્રગટાવવામાં આવે છે. ધાનેરાના હનુમાન ચોક ખાતે ધાનેરાના આગેવાનો સાથે હિન્દુ સનાતન ટ્રસ્ટ દ્વારા હોલિકા દહન કરવામાં આવ્યું છે. અંબાજી મંદિર ખાતે આગેવાનો ભેગા થઈ વાજતે ગાજતે ધજા સાથે હનુમાન ચોક આવતા હોય છે. ગામ ખેડાના હનુમાનના દર્શન કર્યા બાદ વિધિવત રીતે પૂજન કરી બે હોળિકા તૈયાર કરવામાં આવે છે. હોળિકાની વચ્ચે કાપડથી બનેલી ધજા મૂકવામાં આવે છે અને હોળિકા પ્રગટાવ્યા બાદ ધજા કઈ દિશામાં પડે છે તેને લઈ આગામી ચોમાસા વર્ષનો વર્તારો જોવામાં આવે છે. ગતરોજ ધજા ઈશાન દિશામાં પડતા આ વર્ષે વરસાદ અને ખેતીને લઈ સારું જાય તેવું અનુમાન લગાવવામાં આવ્યું હતું.
આજ રોજ હોલિકા દહન માટે ધાનેરા સનાતન ટ્રસ્ટથી બધા જ લોકો અને ધાનેરાના ધર્મપ્રેમી જનતા સાથે અંબાજી મંદિરથી અહીંયા સુધી આવે છે. ટૂંકમાં વાત કરું છું કે હોળી તમે વર્તારાની જે વાત કરી એ સીધી લાઈન ઉપર જ આવું છું કે વર્તારાની વાત ઉપર આજે હોલિકા દહનની બંને સ્તંભની ધજાઓ ઈશાન તરફ પડી છે અને એવું કહેવાય છે કે ઈશાનમાં પડેલી ધજા એ મહાદેવનો વાસ છે, ત્યાં ઈશાન એ રુદ્ર, અને એ બહુ જ સુફળ આપનારી છે. અને એવું કહેવાય છે કે આવનારું વર્ષ ગામ માટે ખૂબ સમૃદ્ધિવાન, વરસાદ અને એકદમ જોરદાર વર્ષ બને અને પાકમાં પણ સારી સફળતા મળે એવું વર્ષ કહી શકાય. અને ગામ લોકોમાં ઉત્સાહ પણ જોવા મળ્યો કે ભાઈ ધજા સારી પડે છે, ગામ લોકો સુકૂન જોતા હોય છે. અને આપણો ધર્મ પહેલેથી જ એક જૂનો અને જૂનો પરંપરાગત ધર્મ છે અને એના ઉપર સુકૂનનો વર્તારો જોતા હોઈએ છીએ. આખું ગામ આજે એકત્રિત થયું છે, દરેક આગેવાનો એકત્રિત થયા છે અને એમનામાં બધા જોતા જે ધજા પડી છે એ ખૂબ જ સુફળદાયી આપનારી છે એવું કહી શકાય. અસ્તુ.
શાસ્ત્રોમાં હોલિકા દહનનું ઘણું મહત્વ છે. ધાનેરાની સુદામાપુરી સોસાયટી ખાતે પણ શુભ મુહૂર્તમાં હોળિકા પ્રગટાવવામાં આવી હતી. હોળિકા માતાનું પૂજન નારિયેળ અને જળ વડે કરવામાં આવતું હોય છે. સાથે બાળકોને હોળિકાની ફરતે ફેરાફરી દર્શન કરાવવામાં આવતા હોય છે. નવા લગ્ન કરેલ યુગલો પણ દર્શન માટે આવતા હોય છે. હોળી એ હિન્દુ વર્ષનો અંતિમ તહેવાર પણ હોય છે, જેમાં વીતેલા વર્ષોમાં જાણે અજાણે થયેલી ભૂલો માટે દેવી દેવતાઓની ક્ષમા માંગવામાં આવે છે. હોળીમાં ધાણી, ખજૂર વગેરે અર્પિત કરી નવા વર્ષ એટલે કે નવા સંવતમાં અન્ન સંપત્તિ પ્રદાન કરવાની વિનંતી પણ કરવામાં આવે છે.
ધાનેરાની મહેશ્વરી સમાજ દ્વારા સમાજની મહિલાઓ હોળિકા માતાનું પૂજન કરતી હોય છે. પરિવારમાં સુખ શાંતિ રહે તે માટે એક પછી એક મહિલાઓ પ્રસાદ સાથે જળ ચડાવી હોળિકા માતાનું પૂજન કરે છે. ડીસા તાલુકાના કાંટ ગામ પાસે સલાટ સમાજના પરિવારો રોજબરોજ જાહેરમાં અપશબ્દો બોલી મારામારી કરતા હોવાની ઘટનાઓથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આજે ગ્રામજનોએ એકઠા થઈ તમામ સલાટ પરિવારને 2 જ દિવસમાં જગ્યા ખાલી કરવાની ચીમકી આપી છે. ડીસા તાલુકાના કાંટ ગામના લોકો છેલ્લા 10 દિવસથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અહીં ગામ પાસે સલાટ સમાજના 15થી 20 જેટલા પરિવારો આવીને રહે છે, પરંતુ જ્યાંથી તેઓ આવીને રહે છે ત્યાંથી રોજ જાહેરમાં અપશબ્દો બોલી ઝઘડાઓ કરે છે. જાહેરમાં મારામારી કરતા આજુબાજુમાં રહેતા લોકો હવે પરેશાન થઈ ગયા છે, જેના કારણે ગ્રામજનોએ આજે મંદિર ખાતે એકઠા થઈ જાહેરમાં અરાજકતા ફેલાવતા લોકો સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. રોજબરોજ 8થી 10 જેટલા પરિવારો જાહેરમાં અપશબ્દો બોલી ધમાલ મચાવી અરાજકતા ફેલાવતા આજુબાજુમાં રહેતા લોકો અને ગામના આગેવાનોએ સાથે મળી આનો ઉકેલ લાવવા ચર્ચા વિચારણા કરી હતી, જેમાં ગામના આગેવાનોએ આ તમામ પરિવારોને 2 દિવસમાં જ જગ્યા છોડવા અંગેનો નિર્ણય લીધો છે. જો તેમ છતાં પણ આ લોકો જગ્યા ન છોડે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ આગેવાનોએ જણાવ્યું હતું. ડીસા તાલુકાના થેરવાડા ગામે અચાનક ચાલુ વીજ વાયર તૂટી જતા અફડાતફડી સર્જાઈ હોવાની ઘટના સામે આવી છે. ચાલુ વીજ વાયર તૂટી જતા સર્જાયેલ દુર્ઘટનાથી વીજ પ્રવાહ વધતા ગામમાં અનેક ઘરોમાં મોટર અને પંખા સહિતના વીજ ઉપકરણો બળી જતા ગ્રામજનોને મોટું નુકસાન થયું છે. ડીસા તાલુકાના થેરવાડા ગામે આજે વીજ દુર્ઘટના સર્જાઈ હતી. થેરવાડા ગામમાં શંકર ભગવાનના મંદિરથી જૂનાવાસ તરફ થ્રી ફેઝ વીજ લાઇન પસાર થાય છે. આ લાઇન ઉપર આજે ટેકનિકલ ખામી સર્જાતા અચાનક ચાલુ વીજ વાયર તૂટીને નીચે પટકાયો હતો. અચાનક ચાલુ વીજ વાયર તૂટી જતા અફડાતફડી સર્જાઈ હતી. બનાવના પગલે આજુબાજુના લોકોએ ભેગા થઈ યુજીવીસીએલને જાણ કરી હતી. ગામમાંથી પસાર થતી વીજ લાઇન ઉપરથી અચાનક ચાલુ પ્રવાહનો વાયર તૂટી જતા વીજ પ્રવાહ વધી ગયો હતો, જેના કારણે અનેક ઘરોમાં પંખા અને મોટર સહિતના વીજ ઉપકરણો બળી ગયા હતા. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. અંબાજી ગ્રામ પંચાયતે વેરા બાકીદારો સામે કરી લાલ આંખ. અંબાજીની બે મોટી ધર્મશાળાઓને માર્યા સીલ. જીવના જોખમે રીલ્સ બનાવતો વિડીયો થયો વાયરલ. વિડીયોમાં ઇકો ચાલક કરી રહ્યો છે સ્ટન્ટ. 31 માર્ચે ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ ગુજકેટની આપશે પરીક્ષા. જિલ્લામાં 34 કેન્દ્રના 330 બ્લોકમાં 6561 વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા.
તો જોતા રહો BK news channel.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓ કોઈ કારણોસર 23 માર્ચની એન્જલ સાયન્સ સ્કોલરશીપ ટેસ્ટ ચૂકી ગયા છે તેમના માટે જ એન્જલ સ્કૂલે ફરીથી 26 માર્ચ મંગળવાર સવારે 9 કલાકે એન્જલ સાયન્સ સ્કોલરશીપ ટેસ્ટનો બીજો રાઉન્ડ રાખેલ છે. તો જેમને ટેસ્ટ ન આપ્યો હોય તેવા વિદ્યાર્થીઓ આ ટેસ્ટમાં જોડાઈ શકે છે. ધન્યવાદ.
વેડિંગ કલેક્શન, ફોર્મલ કપડાં, કેઝ્યુઅલ વેર, દરેક સ્ટાઇલનું બેસ્ટ કલેક્શન મળશે મફતલાલ ફેમિલી શોપ પર. Suiting, shirting, readymade suits, traditional wear, kurta, કોટી ખરીદવા માટે આજે જ મફતલાલ ફેમિલી શોપની મુલાકાત લો at Rama Business Hub, near Anand Hotel, Deesa.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર અને ડીસા નગરપાલિકાઓ દ્વારા વેરો ન ભર્યો હોય તેવા બાકીદારો સામે લાલ આંખ કરી તેમની મિલકત સીલ કરવા તેમજ પાણીના કનેક્શન કાપવાના એક્શન પ્લાન કરવામાં આવ્યા હતા. તેના કારણે નગરપાલિકાને વેરાની આવકમાં બમણો વધારો થયો હતો. તેવી જ રીતે અંબાજી ગ્રામ પંચાયત દ્વારા બાકીદારોના વેરાની વસૂલાત કરવા માટે લાલ આંખ કરવામાં આવી છે. તેના અનુસંધાને બાકીદારોની પ્રોપર્ટીને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આજે બે ધર્મશાળાઓને સીલ મારવામાં આવ્યા હતા. અંબાજીમાં કુલ 6 કરોડ ઉપરાંતનો વેરો બાકી છે. આજે ખંભાતવાળી ધર્મશાળાને સીલ માર્યું હતું. આ ધર્મશાળાની બાકી વેરાની રકમ 11 લાખ રૂપિયા થાય છે. અંબાજીની કુલ 15 મોટી મિલકતોને 10 દિવસમાં સીલ મારવામાં આવશે. જો વેરો ભરવામાં નહીં આવે તો આ તમામ મિલકતોના પાણી, ગટર, વીજળી કનેક્શન પણ કાપવામાં આવશે.
અંબાજી ગુજરાતની સૌથી મોટી ગ્રામ પંચાયત ગણાતી હોય છે અને અંબાજી ગ્રામ પંચાયતમાં લોકોના લગભગ 6.5 કરોડ ઉપરાંત રકમ વસૂલાતની બાકી છે, જેમાં અમે અવારનવાર રિક્ષા ફેરવીને પણ લોકોને સૂચના આપેલી છે, નોટિસો પણ આપેલી છે, તેમ છતાં લોકો પૈસા નહોતા ભરતા. તો અમે છેવટે આજે નિર્ણય લઈ અને ખંભાતવાળી ધર્મશાળાના 11,37,388 રૂપિયા જે માતબર મોટી રકમ કહેવાય, તો પહેલો શરૂઆત સીલ મારવાનો અમે ખંભાતવાળી ધર્મશાળાથી આજે અમે પ્રારંભ કર્યો છે અને હવે પછી જેમ જેમ આગળ નોટિસો આપેલી છે એ મુજબની આગળની કાર્યવાહી અમે ચાલુ રાખીશું અને સીલ મારવાનું પણ ચાલુ રાખીશું.
કુલ કેટલી જગ્યાએ સીલ મારવાના થાય છે?
સીલ મારવાના થશે લગભગ 15 એક જગ્યાએ સીલ મારવા પડશે. 2-4 દિવસમાં 15 મિલકતોને સીલ મારવા પડશે.
15 મિલકતોને.
દસેક દિવસમાં સીલ મારવામાં આવશે અને તેમ છતાં જો આ પૈસા નહીં ભરવામાં આવે તો અમે જીઈબીમાં રિપોર્ટ કરીશું, પાણી કનેક્શન પણ કાપીશું અને ગટર કનેક્શન પણ કાપી નાખીશું.
અમીરગઢ પીઆઈ ધવલ પટેલના માર્ગદર્શન હેઠળ અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામ નજીક આવેલ બનાસ નદી પાસેથી ઇકબાલગઢ આઉટપોસ્ટના પોલીસને બાતમી મળી હતી કે બનાસ નદી પાસે હાર જીતનો જુગાર રમાઈ રહ્યો છે. ત્યારે પોલીસે બાતમીના આધારે બનાસ નદી પાસે જુગાર રમી રહેલા લોકો ઉપર રેડ કરી જુગારધામ ઝડપી પાડી અમીરગઢ પોલીસે 17 લોકોની અટકાયત કરી અમીરગઢ પોલીસ સ્ટેશન મથકે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની રેડ દરમિયાન જુગાર રમતા ઈસમો પાસેથી રૂપિયા 2,53,000ની રોકડ રકમ જપ્ત કરી હતી. તેમજ પોલીસે રોકડ રકમ તેમજ મોબાઈલ તેમજ વાહન સહિત કુલ કિંમત રૂપિયા 17,46,000નો મુદ્દામાલ જપ્ત કરી અમીરગઢ પોલીસે 17 લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સરહદી ધાનેરા ખાતે આજે પણ ભાતીગળ તહેવારોની પ્રથાઓ અને રિવાજોનું વિશેષ આગવું મહત્વ રહ્યું છે. હોળીના તહેવાર ઉપર નવજાત બાળકોને તેમની પ્રથમ હોળીએ ઢૂંઢાડવામાં આવે છે. હોળીના તહેવારની શરૂઆત થાય એની પહેલાં જ નવજાત બાળકના ઘરે જૂના લોકગીતો ગવાય છે. ત્યારબાદ પરિવાર અને સગા સંબંધીઓ બાળક અને તેમના પરિવાર માટે ભેટ સોગાદો લઈને આવતા હોય છે. ધાનેરા ખાતે અલગ અલગ સમાજોમાં તેમના રિવાજ પ્રમાણે ઢૂંઢનો ઉત્સવ ઉજવાય છે. ગતરોજ સોની પરિવારમાં પણ બાળકને તૈયાર કરી તેને બાજોટ ઉપર બેસાડી પૂંખવામાં આવે છે. ત્યારબાદ યુવાનો, વડીલો બાળકના ઉપર ચૂંદડી રાખી લાકડી વડે અવાજ કરતા હોય છે. આ જ રીતે ધાનેરામાં વસતા ચૌધરી સમાજમાં પણ ઢૂંઢના ઉત્સવનું અનેરું મહત્વ હોય છે. યુવાનો હાથમાં લાકડી લઈને આવતા હોય છે, જેમને ઘેરૈયા કહેવામાં આવે છે.
નવજાત બાળક જન્મ્યું હોય અને તેની પ્રથમ હોળી હોય તો તે પરિવારના આંગણે ઢૂંઢનો ઉત્સવ ઉજવવામાં આવે છે, જેમાં દીકરી કે દીકરાનો જન્મ થયો હોય તો તેને હોળીની રાત્રે ઢૂંઢાડવામાં આવે છે. ભલે સમય આધુનિક આવ્યો હોય પણ ધાનેરા તાલુકામાં રિવાજો આજે પણ વડીલોના કહ્યા પ્રમાણે જ ઉજવવામાં આવે છે.
પ્રથા પ્રમાણે દર હોળીના દિવસે ચૌધરી સમાજમાં આખો પરિવાર ભેગા મળીને છોકરો ઢોઢાડવાની પ્રથા છે. છોકરો ઢોઢાડવાથી તેનું આયુષ્ય સારું જાય, સ્વાસ્થ્ય લાંબુ રહે, એને એજ્યુકેશનમાં સારું એને પ્રગતિ થાય એવી હોળી માતા એને આશીર્વાદ આપે છે. તેથી પૂરો પરિવાર હળી મળીને સાથે રહીને છોકરો ઢોઢાડીએ છીએ અને આખો પરિવાર પ્રસાદી લઈને પછી છૂટા પડીએ છીએ.
ડીસા શહેરમાં હાઈવે ઉપર એલિવેટેડ ઓવરબ્રિજ બનતા ટ્રાફિકની સમસ્યા ઉકેલાઈ છે, પરંતુ શહેરના મુખ્ય બજારોમાં ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વકરતી જાય છે. ડીસા શહેરના મુખ્ય બગીચા સર્કલ, ફુવારા સર્કલ તેમજ ભગવતી ચોક અને રિસાલા બજારમાં ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વિકરતી જાય છે. શહેરના મુખ્ય બજારોમાં સવારે 8થી સાંજે 6 વાગ્યા સુધી મોટા વાહનોનું પ્રવેશવા ઉપર પ્રતિબંધ હોવા છતાં જાહેરનામાનો કોઈ જ અમલ થતો નથી. જ્યારે હવે ઉનાળુ વેકેશન, ચૂંટણીનો માહોલ તેમજ લગ્નસરાની ખરીદીના કારણે લોકોની ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટા પ્રમાણમાં અવરજવર રહેતી હોવાના કારણે મુખ્ય બગીચા સર્કલ ઉપર દિવસમાં વારંવાર ટ્રાફિક જામ થાય છે. ટ્રાફિક જામ થતાં છેક મામલતદાર કચેરી સુધી તેમજ બીજે પટેલ શાક માર્કેટ સુધી વાહનોની કતાર લાગે છે, જેના કારણે લોકોને અનેક પ્રકારની હેરાનગતિ ભોગવવી પડે છે. આથી બગીચા સર્કલ પાસે ટ્રેન્ડ ટ્રાફિક પોલીસ કર્મચારીઓ મુકાય અને આડેધડ પાર્કિંગ થતા વાહનો તેમજ રોંગ સાઈડમાં આવતા વાહનો સામે દંડકીય કાર્યવાહી થાય તો ટ્રાફિક સમસ્યા ઉકેલી શકાય તેમ છે. આ ઉપરાંત વિજય પટેલ શાક માર્કેટમાં મુખ્ય ગેટ ઉપરથી જ વાહનોને પ્રવેશ આપવામાં આવતો હોવાથી તેમજ તે વાહનોને એન્ટ્રી પાસ લેવામાં સમય લાગતો હોવાના કારણે પણ ટ્રાફિકની મોટી સમસ્યા થાય છે. આથી શાક માર્કેટના બંને ગેટ ઉપરથી વાહનોને પ્રવેશ અપાય તો પણ ટ્રાફિક સમસ્યા ઉકેલાઈ શકાય તેમ છે. આજની નવી પેઢી રીલ બનાવવાના ચક્કરમાં જેલના સળિયા ગણવાના વારા આવ્યાના કિસ્સા આમ બની ગયા છે. રીલ બનાવીને વધારે લાઇક મેળવવાના ચક્કરમાં જીવ જોખમમાં મૂકી સ્ટન્ટ તેમજ ડ્રાઇવિંગ કરી પોતાના તો પોતાના પણ બીજાના જીવ જોખમમાં મૂક્યાના દાખલા આપણે સાંભળ્યા છે. આપણે અમદાવાદમાં હાઈવે ઉપર જોખમી સ્ટન્ટ કરતા રીલ વાયરલ થયા બાદ પોલીસે તેમને શોધી જેલને હવાલે કર્યા હોવાના કિસ્સાઓ પણ સાંભળ્યા છે. તેવો જ એક કિસ્સો અનુમાન મુજબ બનાસકાંઠામાં વાયરલ થયેલા વિડીયોમાં જોવા મળી રહ્યો છે. આ વિડીયોમાં ઇકો ચાલક હાઈવે ઉપર ગાડી ચલાવતા ચલાવતા બહાર આવી સ્ટન્ટ કરતો જણાઈ રહ્યો છે. આ ઇકો ચાલક પોતાનો જીવ જોખમમાં મૂકી રહ્યો છે, પણ સામેથી કે પાછળથી આવતા વાહનોમાં સવાર મુસાફરોના જીવ પણ જોખમમાં મૂકી રહ્યો છે. બનાસકાંઠા પોલીસે આ ઈસમને પકડી બીજા કોઈ આવા સ્ટન્ટ ન કરે તેવો સબક શીખવાડવો જોઈએ તેવી લોક માંગ ઉઠી છે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું.
31 માર્ચે ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ ગુજકેટની આપશે પરીક્ષા. જિલ્લામાં 34 કેન્દ્રના 330 બ્લોકમાં 6561 વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
જોશી ઓર્થોપેડિક સેન્ટર, હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને 155 ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi Orthopaedic Centre, Doctor Amit K Joshi, MS Ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 31મી માર્ચે જ ગુજકેટની પરીક્ષા લેવામાં આવશે. ધોરણ 12 સાયન્સના 6561 વિદ્યાર્થીઓ ગુજકેટની પરીક્ષા આપશે. 34 બિલ્ડિંગમાં 330 બ્લોકમાં 4088 વિદ્યાર્થીઓ અને 2743 વિદ્યાર્થીનીઓ પરીક્ષા આપશે. જિલ્લા શિક્ષણાધિકારી હિતેશ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 31મી માર્ચે ગુજકેટની પરીક્ષા લેવામાં આવશે. ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે એન્જિનિયરિંગ, ફાર્મસી, વેટરનરી અને એગ્રીકલ્ચરમાં પ્રવેશ માટેની આ પરીક્ષામાં બનાસકાંઠા જિલ્લાના 34 કેન્દ્રો ઉપરથી 6561 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જેમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સનું 120 માર્ક્સનું પેપર લેવાશે, જેમાં પરીક્ષાનો સમય સવારે 10થી 4 દરમિયાનનો રહેશે. જોકે તેમાં વચ્ચે 1 કલાકનો બ્રેક મળશે. જિલ્લામાં 34 કેન્દ્રોના 330 બ્લોક ઉપરથી 6561 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. માધ્યમવાર વિદ્યાર્થીઓમાં 5831 વિદ્યાર્થીઓ ગુજરાતી માધ્યમમાં, 728 વિદ્યાર્થીઓ અંગ્રેજી માધ્યમમાં અને 2 વિદ્યાર્થીઓ હિન્દી માધ્યમમાં પરીક્ષા આપશે, જેમાં 4088 વિદ્યાર્થીઓ અને 2473 વિદ્યાર્થીનીઓ પરીક્ષા આપશે. ગ્રુપ વાઇઝ એ ગ્રુપમાં 911, બી ગ્રુપમાં 5635 વિદ્યાર્થીઓ, એબી ગ્રુપના 15 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જેમાં તારીખ 31મી માર્ચે સવારે 10થી 12 ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાન, બપોરે 1થી 2 જીવ વિજ્ઞાન તો બપોરે 3થી 4 વાગ્યા દરમિયાન ગણિતનું પેપર લેવામાં આવશે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર 49 મતદાન મથકોનું સંચાલન કરશે મહિલાઓ. જિલ્લાની 7 વિધાનસભા બેઠક ઉપર ઊભા કરાશે સખી મતદાન મથકો. અંબાજી ગ્રામ પંચાયતે વેરા બાકીદારો સામે કરી લાલ આંખ. અંબાજીની 2 મોટી ધર્મશાળાઓને માર્યા સીલ. જીવના જોખમે રીલ્સ બનાવતો વિડીયો થયો વાયરલ. વિડીયોમાં ઇકો ચાલક કરી રહ્યો છે સ્ટન્ટ.
31 માર્ચે ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ ગુજકેટની આપશે પરીક્ષા. જિલ્લામાં 34 કેન્દ્રના 330 બ્લોકમાં 6561 વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. તો આ હતા અત્યાર સુધીના BK news. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.